નમસ્કાર ગુજરાત, આજે શનિવાર અને અઠ્યાવીસ જૂનના રોજ ગુજરાત રાજ્યમાં એક મોટું સંકટ આવતું જોવા મળી રહ્યું છે. અત્યારે વરસાદીય સિસ્ટમનો એક સ્ટ્રક ઘેરાવો છે એ ગુજરાતના કચ્છ, દ્વારકા અને જૂનાગઢ, જામનગરના વિસ્તારો સુધી પહોંચી ગયો છે. હવે પછી ગણતરીની ત્રણ કલાક એટલે કે આજે બપોર સુધીમાં ગુજરાત રાજ્યમાં વરસાદ છે એ ભૂકા બોલાવશે. જેમાં ગઈ રાત્રિના રોજ મિત્રો તમને ખ્યાલ હશે કે પવનની ગતિ છે એ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી છે એ ફૂંકાણી હતી. તો હવે પવનની ગતિ પણ વધશે, વરસાદનું જોર પણ વધશે. જેમાં અત્યારે તો અરબ સાગરની અંદર, હિન્દ મહાસાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમ હતી એ હવે ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગઈ છે. ડિપ્રેશનની અંદર ફેરવાતા આ સિસ્ટમનો ઘેરાવો છે એ વધુ લાંબો બની ગયો છે. હવે પછી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ કલાક માટે ભારેથી અતિભારે રહેવાની આગાહી કરી દેવામાં આવી છે. જેમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એક મોટી અપડેટ આપવામાં આવી છે. અત્યારે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે મળતી માહિતી છે એ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો, જે દરિયાનો આખો પટ્ટો છે એ આખા પટ્ટામાં અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. સાથે જ વહેલી સવારે આજે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી રહી છે. આ મિત્રો વાવાઝોડા સમાન પવનો ફૂંકાઈ રહ્યા છે, સાથે નદી નાળાના જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારો છે, એમાં પૂરની સ્થિતિ પણ સર્જાતી જોવા મળી રહી છે. તો આવી ઘણી બધી પરિસ્થિતિના કારણે ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે છે એ ભારેથી અતિ ભારે ગણવામાં આવી છે અને રેડ એલર્ટ છે એ પણ દર્શાવી દેવામાં આવ્યું છે. હવે પછીની ગણતરીની કલાકોની વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાત રાજ્યમાં વાદળોનો ઘેરાવો છે. સ્ટ્રક લાઇન અનુસાર તમે જોઈ શકો છો, અરબ સાગર અને બંગાળની ખાડી બંનેમાંથી લો પ્રેશર સિસ્ટમ હવે પછી ગણતરીની કલાકોમાં ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમાં તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, એક ઘેરાવો છે અરબ સાગરમાંથી આવ્યો છે, બીજો ઘેરાવો છે બંગાળની ખાડીમાંથી મધ્ય ભારત અને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી છે એ પહોંચતો જોવા મળી રહ્યો છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તો માહિતી મળી રહી છે, પરંતુ તમને આજના વિડીયોમાં જે ઓફિશિયલી જાણકારી અને માહિતી આપવામાં આવી છે કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર હવે પછીની ગણતરીની કલાકોમાં વરસાદ છે સારામાં સારો પડશે, તો એના વિશેની તમને છે એ પ્રોપર માહિતી મળી જાય એ માટે ખાસ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો છે એ શેર કરી દેજો. હવે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમનો જે પલટવાર આવ્યો છે એની અંદર વાતાવરણની અંદર અત્યારે શું પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારો જેમાં કચ્છ, માંડવી, નલિયા, ખાવડા, લખપત આ વિસ્તારો સાથે સાથે દ્વારકા, બેટ દ્વારકા, દેવભૂમિ દ્વારકા સાથે જૂનાગઢ, જામનગર અને થાન વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ભૂક્કા બોલાવતો નથી. પરંતુ તમે વિઝિબિલિટીના અનુસંધાને જોવા જાઓ તો પણ વેધર એનાલિસિસ છે એ લગભગ ચોખ્ખું દેખાતું નથી, એટલે કે વાતાવરણની સિસ્ટમનો ઘેરાવો છે એ હજુ સુધી બન્યો હશે. તો આ જ પ્રમાણે એક બીજું મોડલ છે જીએફએસ મોડલ અને ઈસીએમડબલ્યુ મોડલ. તો આ દરેક મોડેલો અંતર્ગત જોવામાં આવતા જે પણ આગાહીના સમાચાર છે એના વિશે તમને માહિતી આપીએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે છે એ દરેક વિસ્તારોની અંદર વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ સિસ્ટમ હવે પછી ગણતરીની ત્રણ કલાકની અંદર છે એ વરસાદ આપશે, એટલે કે વરસાદના ભૂક્કા બોલશે. કાળું ડિબાંગ વાદળ તો છાયું વાતાવરણ તો અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. તેમ છતાં જો કોઈ પણ પ્રકારની આગાહીની વિશે માહિતી જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. હવે અત્યારે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે પવનની ગતિ પણ છે એ લગભગ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાય છે. વાતાવરણીય અસ્થિરતાના કારણે ભાગરૂપે ગુજરાત રાજ્યના ઘણા બધા જે વાતાવરણીય સિસ્ટમ ઇલાકાના કારણે વાતાવરણીય સિસ્ટમ છે એના જે પણ આગાહી આપવામાં આવી છે એ પ્રમાણેની આગાહીનું પાલન કરવાનું રહેશે. કારણ કે અત્યારે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી છે, અરબ સાગરના લો પ્રેશર સિસ્ટમમાં ભેજવાળું આ લો પ્રેશર સિસ્ટમ છે હવે હોલમાર્કની અંદર ફેરવાઈ જશે. ડિપ્રેશનની અંદર ફેરવતાની સાથે જ ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો એક્ટિવ થશે અને વરસાદીય સિસ્ટમ પણ પડવાને લઈને છે એ અપડેટ આપવામાં આવી રહી છે. અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ જોવા જઈએ તો ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર અત્યારે ચોમાસાના જે છે એ એંધાણ પૂરેપૂરા થઈ ગયા છે. હવે ગુજરાત અત્યારે જે સેટેલાઇટ વ્યૂ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમાં પણ સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે. ઘણા બધા વિવિધ મોડલોના અનુસંધાને ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સ્થિરતાની અસ્થિરતા ઉત્પન્ન થાય અને વાતાવરણની અંદર કોઈપણ પ્રકારનો મોટો ફેરફાર આવે, જેના કારણે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો અસર પહોંચાડી જાય એના પહેલાં છે એ આ પ્રકારનું જે છે એ વેધર એનાલિસિસ અને રિપોર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતનું જાણીતું હવામાન ખાતું એટલે કે આઈએમડી, તો મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે કે તમારી જે પણ વાહન હોય એ રોડ રસ્તાથી નજીક લઈ જાઓ અથવા તો નીચે ઉતારી દો અથવા બીજા વાહનોને પસાર થવા માટેનો જે સમયગાળો હોય છે એ સમયગાળા દરમિયાન આ બધો બનાવ બન્યો. તો આ આધારિત વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એના કારણે જે ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમની અપડેટ સામે આવી રહી છે, વેધર એનાલિસિસના વેવ પણ દર્શાવવામાં આવી રહી છે, પરંતુ શું ખરેખર વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે બન્યો છે કે નહીં એ તમે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, વેરાવળ, ગીર સોમનાથ છે, જૂનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલ, બોટાદ આ તમામ જિલ્લાઓની અંદર છે એ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના આધારે જે અપડેટ આપવામાં આવતી હોય અપડેટ વિશે પણ છે એ ઘણી વખત કહે કે ન કહે, તો એ અંગે તમારે છે એ શું કરવું? તો મિત્રો, હવે તમને આ વિડીયોની અંદર છે એ એક હજાર લાઇક પ્લસ એક લાખ પ્લસના વ્યૂ તમારે છે એ આપવાના રહેશે, જેથી કરી અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ગીવ અવે કરવામાં આવશે, જેમાં સારામાં સારી વસ્તુ છે એ ફ્રીમાં મફત આપવામાં આવશે. તો વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ વિશે જાણી લઈએ તો એના પછી છે એ જે પણ અપડેટ આપવામાં આવશે એ સ્વીકાર્ય ગણવી પડશે, કારણ કે અત્યારે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ જે છે અપડેટ ઉપર અપડેટ આપી. મિત્રો, આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા એક અપડેટ છે જાહેર કરવામાં આવી છે. ઘણા બધા મેપ છે જાહેર કરવામાં આવ્યા છે. આ મેપમાં પણ તમે જોઈ શકો છો, કચ્છ લાગુના વિસ્તારથી લઈ અને દ્વારકા, પોરબંદર, સલાયા, વાપી, સેલવાસ, દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે કે તેમાં અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને આ વરસાદીય સિસ્ટમ હવે પછીની ગણતરીની કલાકોની અંદર વરસાદ લાવશે. તો તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે દ્વારકાથી નીચેના ભાગ જ્યાં દરિયાઈ પટ્ટી લાગુ પડતી હોય એ પટ્ટીના વિસ્તારોની અંદર વાતાવરણ છે એ આ પ્રમાણેનું રહ્યું હતું, એટલે કે કંઈ પણ પ્રકારનું છે સ્થિર નથી અથવા તો કોઈ પણ પ્રકારનું છે એ ભારેથી અતિ ભારે નથી. જેના અનુસંધાને ગુજરાત રાજ્યમાં જે પણ અપડેટ આપવામાં આવી છે એનું જે દરેક લોકો છે ખાસ કરીને પાલન કરે, કારણ કે વેધર એનાલિસિસ રિપોર્ટના કારણે ગામડેથી આવતા જે પણ જે વ્યક્તિઓ હોય છે એમને નીચાણવાળા વિસ્તારોની અંદર જે પાણી ઘૂસાવાઈ જવાના કારણે અથવા પૂરની પરિસ્થિતિના કારણે જે પણ અપડેટ નુકસાનીમાં જતું હોય તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના વાતાવરણીય સિસ્ટમનું છે એ એક સ્ટક લાઇન અપડેટ આપવામાં આવ્યો છે, જેથી કરી ખેડૂતોને નુકસાની પણ નહીં જાય. હવે તમને જણાવી દઈએ તો અત્યારે છે એ તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, મોરબી છે, રાજકોટ, જામનગર, ગાંધીધામ, માંડવી છે, પોરબંદર, જુનાગઢ, અમરેલી આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે એ પડવાનો છે, પરંતુ હળવોથી મધ્યમ, કારણ કે અઠ્યાવીસ તારીખ પછી છે એ ત્રીસ તારીખ સુધીના વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, જેના અનુસંધાને ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય પલટવા થતો જોવા મળી રહ્યો છે. તે સાથે બીજો પણ મેપ તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય સિવાય ભારત દેશની અંદર અત્યારે સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી રહી છે અને આ સ્ટ્રક લાઇનના અનુસંધાને ભારત દેશની અંદર મધ્ય ભારતની અંદર મધ્ય ભાગનો જે ભારત છે જેમાં મધ્યપ્રદેશ છે, તેમજ ઝારખંડ છે, વિશાખાપટ્ટનમ છે, આ તમામ જિલ્લાઓની અંદર આ તમામ રાજ્યોની અંદર છે તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્ટ્રક લાઇન છે આગળ વધ્યો છે. હવે પછી ગણતરીની ત્રણ કલાકોની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર જો ફેરફાર થાય તો કોઈ પણ પ્રકારનો અપડેટ છે એ આપી દેવામાં આવશે, જેમાં વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના જણાવ્યા પ્રમાણેનું અપડેટ છે એ આપવામાં આવશે. ખાસ કરી ગુજરાત રાજ્યમાં જે વાતાવરણીય સિસ્ટમની અસ્થિરતા જોવા મળી છે એ વાતાવરણીય સિસ્ટમની અસ્થિરતા છે એ બેથી ત્રણ દિવસ માટે એક્ટિવ રહેશે અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ અસર પહોંચાડશે. હવે તમને જણાવી દઈએ તો અત્યારે કચ્છ લાગુના વિસ્તારો છે, દ્વારકા, ઓખા, બેટ દ્વારકા તમામ જિલ્લાઓની અંદર છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ સારામાં સારો પડી રહ્યો છે. કારણ કે અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે, વાદળછાયું વાતાવરણ છે, વીજળીના કડાકા ભડાકા પણ સંભળાતા જોવા મળી રહ્યા છે અને વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તો આવી ઘણી બધી અપડેટ છે જેના કારણે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી લઈ અને પૂર્વના પશ્ચિમી ભાગ સુધી છે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે. તમારા સ્ક્રીન ઉપર તમે બીજી અપડેટ જોઈ શકો છો, જેની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે સ્ટ્રક લાઇન અનુસંધાને આગળ વધી અને હવે પછીની ગણતરીની કલાકોમાં જે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારો સુધી આગળ વધશે અને આ વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને જે અરબ સાગર છે, બંગાળની ખાડી છે એ વિસ્તારો સુધી આગળ પહોંચી અને વરસાદ લાવશે. અને જો ગુજરાત રાજ્ય તરફ આગળ આવતા વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જો વરસાદ ન લાવે તો એવું પણ માનવામાં આવી રહ્યું છે કે હવે ગણતરીની કલાકોની અંદર દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતથી પશ્ચિમી ગુજરાત આ તમામ જિલ્લાઓની અંદર છે એ રેઇન અપડેટ આપવામાં આવી છે, જેમાં રેડ એલર્ટ પણ છે, ઓરેન્જ એલર્ટ છે અને ગ્રીન એલર્ટ પણ છે અને યલો એલર્ટ પણ છે. આવા ચાર એલર્ટ આપવામાં આવ્યા છે. તો આ તમામ જિલ્લાઓની અંદર જો ચાર એલર્ટ આપવામાં આવ્યા હોય તો વાતાવરણની અસ્થિરતા છે એ પણ તમે જોઈ શકો છો. વાતાવરણની અંદર ખાસ મોટી અસ્થિરતા છે સર્જાતી જોવા મળી રહી છે. હવે પછીની ગણતરીની કલાકોની અંદર વાતાવરણની અંદર છે મોટો ફેરફાર આવશે અને સ્ટ્રક લાઇન પણ દર્શાવવામાં આવી છે. હવે મિત્રો આજે કયા જિલ્લાઓની અંદર ગ્રીન એલર્ટ, રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ગુજરાત રાજ્યનો મેપ છે, જેમાં રેડ એલર્ટ છે એ કચ્છ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ આ જિલ્લાઓની અંદર છે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું? તો ગીર સોમનાથ છે, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને આ જિલ્લાઓની અંદર છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એ સાથે જ યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તો યલો એલર્ટ બોટાદ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડબ્રહ્મા, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, તાપી અને નર્મદા આ વિસ્તારોની અંદર છે એ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ સ્વરૂપે છે એ આગાહીઓ આપવામાં આવી રહી છે. તો ઘણા બધા વિવિધ મોડેલો છે એના અનુસંધાને પણ ગુજરાત રાજ્યનું અંદરનું હવે વાતાવરણ છે એ અસ્થિર થવાને લઈને મોટી અપડેટ છે એ આપવામાં આવશે. તો જેના વિશે પણ અપડેટ છે એ આગાહી સ્વરૂપે તમને આપતા રહીશું. હવે ગુજરાત રાજ્યમાં છે બીજી બીજી ઘણી પણ માહિતી આપવામાં આવી છે.
છવ્વીસ જૂને અઠ્યાવીસ જૂનના રોજ આ જિલ્લાઓમાં વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે આજ રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર હજી વરસાદ પડશે, ભારેથી અતિભારે વરસાદ પડશે એની પણ આગાહી છે અને હળવોથી મધ્યમ વરસાદ પડશે એની પણ આગાહી આપવામાં આવી રહી છે. તો કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે? તો જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેમાં કચ્છ, બનાસકાંઠા, જામનગર અને દેવભૂમિ દ્વારકા ચાર જિલ્લાઓનો સમાવેશ થાય છે. ચાર જિલ્લાઓની અંદર ગુજરાત રાજ્યમાં છે એ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને એક આગાહી કરવામાં આવી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટની આગાહી છે, જેના અનુસંધાને ગુજરાત રાજ્યમાં દર વર્ષે છે એ વાતાવરણ સિસ્ટમની અંદર પલટવાર આવતો હોય, ફેરબદલ થતી હોય, એના કારણે છે એ વરસાદ પડતો હોય છે. એ સાથે મિત્રો યલો એલર્ટ જ્યાં આપવામાં આવ્યો છે ત્યાં છૂટો છવાયો વરસાદ પડશે. તો યલો એલર્ટ ક્યાં આપવામાં આવ્યો છે તમને જણાવી દઈએ તો અત્યારે યલો એલર્ટ છે એ પાટણ, સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, મોરબી, રાજકોટ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરા નગર હવેલી, આ સાતથી આઠ જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો એ સાથે મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને પંદર તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. રાજ્યમાં વરસાદની માહોલ છે એ જામ્યો છે. આ સાથે ચોમાસાની ઋતુ પણ મોસમ જામી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના ત્રેવીસ જિલ્લાઓના બસો ને પંદર તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજ્યના state emergency operation test centre દ્વારા પ્રાપ્ત થતી માહિતી છે એમાં પણ કહેવામાં આવ્યું છે કયા કયા જિલ્લાઓ દર્શાવવામાં આવ્યા તેમને જણાવી દઈએ તો અત્યારે સ્ટેટ રિલીઝ થતી જે અપડેટ છે એમાં સ્ટેટ મોનિટરિંગ દ્વારા ઇમરજન્સી ઓપરેશન દ્વારા સેન્ટર દ્વારા છે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે જોઈએ તો એ અનુસાર આજે મિત્રો અઠ્યાવીસ જૂનના રોજ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર સવારે છ વાગ્યાથી છે એ જૂનાગઢ છે, જિલ્લાના માળિયાહાટી છે, પોરબંદર, સાબરકાંઠા, વડાલી તાલુકામાં છ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ગીર સોમનાથ, તલાલા ગીર, સુરતના મહુવા તથા જૂનાગઢ, વિસાવદર અને માંગરોળ તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે ખેરગામ, સૂત્રાપાડા, ચીખલી, ઈડર, ખેડબ્રહ્મા, વડગામ તાલુકામાં ચાર ઇંચ સુધીના વરસાદ છે એ પડ્યા છે. સાથે જ વરસાદ વરસવાને લઈને આ ઉપરાંત ગણદેવી છે, બારડોલી છે, ડોલવણ છે, રાણાવાવ છે, કામરેજ છે, પાલડી છે, દાંતા, કલ્યાણપુર અને કેશોદ એમ કુલ નવ તાલુકામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાણો છે. કવાંટ, ભિલોડા, સુરત શહેર, નવસારી, કુકાવાવ, વાવડી, ઉમરગામ, મહેસાણા તેમજ વલોડ છે, વિજાપુર છે, જામજોધપુર, કુતિયાણા, ટકોરા, પાલનપુર, ધરમપુર, રાજુલા, પાટણા, ધોલિકા, માણાવદર, અમરેલી, વલસાડ અને જલાલપોરમાં કુલ મળી અને એકવીસ તાલુકાઓમાં બે ઇંચથી પણ વધુ વરસાદ છે એ વરસ્યો છે. તો આ પ્રમાણે મિત્રો ધીમી ધારે તો વરસાદ વરસ્યો છે, સાથે સાથે ગુજરાત રાજ્યના લગભગ તમામ જિલ્લાઓની અંદર અને તમામ તાલુકાની અંદર પણ વરસાદ સારામાં સારો વરસ્યો છે, એટલે કે વરસાદ સારામાં સારો પડ્યો છે. તો એ પ્રમાણેની એક આગાહી છે સામે આવી રહી છે. એ સાથે મિત્રો એક ગુજરાત મોન્સૂન મીટર છે એ રિલીઝ કરવામાં આવ્યું છે. કુલ એવરેજ વરસાદ છે એ અત્યારે બસો ને છપ્પન મિલીમીટર વરસાદ પડ્યો અને એવરેજ ટકાવારી ઓગણત્રીસ ટકા વરસાદ પડ્યો છે. જેમાં મિત્રો કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત આ પાંચ એવા વિસ્તારો છે કે ત્યાં વરસાદ સારામાં સારો પડ્યો છે. જેમાં હાઈએસ્ટ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે, એકત્રીસ ટકા અત્યાર સુધીનો વરસાદ પડ્યો છે અને પાંચસો મિલીમીટરથી પણ વધારે વરસાદ છે નોંધાણો છે. અત્યારે જે માહિતી અને આંકડાઓ તમને જાહેર કરવામાં આવી રહ્યા છે મિત્રો એ સોશિયલ મીડિયા આધારિત આંકડાઓ છે અને વેધર એનાલિસિસ અને વેધર અપડેટના માધ્યમથી જે આપવામાં આવતી આગાહી અને માહિતી છે એ પ્રમાણેના આંકડાઓ તમને જાહેર કરવામાં આવ્યા છે, જેને દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો આ આધારિત છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનતો પણ જોવા મળી શકે. એ સાથે દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના અને પૂર્વ પશ્ચિમી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ છે એ જિલ્લાઓ આધારિત પણ વરસાદ છે સારામાં સારો વરસશે. તો આ વર્ષનો અત્યાર સુધીમાં ત્રીસ ટકા વરસાદ પડી ગયો હોય તો મિત્રો સિત્તેર ટકા વરસાદની અંદર ગુજરાત રાજ્યને છે એ લગભગ દસ ઇંચ સુધીના વરસાદ આપનાર છે આગાહી બની શકે છે. તો આવનારા સમયમાં ફરી એક વખત નવી આગાહી સાથે મળશું. ત્યાં સુધી દરેક મિત્રોને ખાસ જે વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.